वडोदरा शहर तथा जिल्हा पोलिस सात दिवस गणेश विसर्जन व्यवस्था आणि तरी ते लाभ उठाव भुटलेकर विदेशी दारू न જથ્થો મંગાવીને કપુરાએ ચોકડી નજીક મૂક્યો હતો જેની બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલને મળતા ટીમે રેડ કરીને બેન વારસી પડેલી ટ્રકમાંથી રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ ત્રાણું લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો જ્યારે દારૂ મંગાવનાર બુટલેકર ચાલક અને સપ્લાયરને વોન્ટેડ જાહેર કર્યા છે વડોદરા શહેર અને જિલ્લામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ગેરકાયદે ચાલતા જુગાર અને દારૂની અડ્ડા તથા હેરાફેરી પર સપાટો બોલાવવામાં આવ્યો હોય છે બીજી સપ્ટેમ્બરના રોજ વડોદરા શહેર અને જિલ્લાની પોલીસ ગણપતિની સાતમા દિવસના વિસર્જનમાં વ્યસ્ત હતી ત્યારે બુટલેગરે તેનો લાભ ઉઠાવી વિદેશી દારૂ મંગાવ્યો અને ટ્રક વિસ્ટેરિયા હાઇટ્સ પાસે બિનમારસે હાલતમાં મૂકી છે તેવી મળેલી બાતમીના આધારે એસએમસીની ટીમે બાતમી મુજબના સ્થળ ઉપર એડ કરીને તપાસ કરી હતી ત્યારે ટ્રકમાંથી રૂપિયા ચુમ્માલીસ પોઈન્ટ લાખનો વિદેશી દારૂ મળી આવ્યો હતો જો કે સ્થળ ઉપરથી કોઈ નહીં આવતા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દારૂ મંગાવનાર વડોદરાના બુટલેગર સહિતના સપ્લાયર અને ટ્રકના ચાલકને વોન્ટેડ જાહેર કરાયા છે વિદેશી દારૂ અને ટ્રક રૂપિયા સાત લાખ મળી ગઈ રૂપિયા એકાવન પોઈન્ટ ત્રાણું લાખનું મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે કબૂરાઈ પોલીસને સોંપવામાં આવતા પોલીસ દ્વારા દારૂ મંગાવનાર સહિતના આરોપીઓની શોધખોળ શરૂ કરી છે ઉલ્લેખનીય છે કે ભલે શહેર અને જિલ્લા પોલીસ સાતમા દિવસના વિસર્જનમાં વ્યસ્ત હોય પરંતુ સ્ટેટ મોનિટરિંગ સેલદારોની હેરાફેરી પર સતત નજર રાખી રહી છે